VS હોસ્પિટલમાં એક કૌભાંડનો મામલો સામે આવ્યો છે. આ મામલે કોંગ્રેસના ચાંદખેડાના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી દ્વારા આ કૌભાંડ મામલે સામાન્ય સભામાં સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં જે ટેસ્ટિંગ વીએસમાં કરવામાં આવે છે દવાઓના પ્રયોગ માટે, તેમાં પ્રાણીઓના બદલે મનુષ્યો ઉપર આ ટેસ્ટિંગ કરવામાં આવતા હોવાના કૌભાંડ સામે મસમોટી રકમ પણ મેળવવામાં આવતી હતી અને આ મુદ્દો સામે આવ્યા બાદ જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે વિપક્ષ દ્વારા ઘેરાવ પણ કરવામાં આવ્યો હતો, વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો હતો, અલગ અલગ પ્રકારના બેનરો દર્શાવવામાં આવ્યા હતા અને આ કૌભાંડમાં જે જવાબદારો છે તેમની સામે કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે. સાથે જ આમાં એક માત્ર ડૉક્ટરને જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેની સામે પણ કોંગ્રેસે પોતાનો વાંધો વ્યક્ત કર્યો છે અને આ મામલામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, સીબીઆઈ સહિતને જે તપાસ એજન્સીઓ છે તેમને આ તપાસ સોંપવામાં આવે ને આ મસમોટા કૌભાંડમાં જે કોઈની પણ સંડોવણી હોય તેમની સામે કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી, તે સાંભળી લો.
આ કમિટી જે રીતના બની એ બધા જ તમે કમિટીના લેટર પણ જોયા છે કે મનીષ પટેલ હતા ત્યારથી માંડી પ્રદીપ પટેલ હતા, પારુલબેન શાહ છે, આ બધાએ આ કમિટીનો યુઝ કર્યો, બધાએ પોતપોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા. મેં સાથે એક લેટર બી આપી દીધો છે કે કઈ રીતના કેટલા એકાઉન્ટ બનાવ્યા છે અને કેટલા કોના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા છે. મારું કહેવાનો મતલબ એટલો જ હતો કે કમિશનર સાહેબ જાહેર કરે કે કેટલા એકાઉન્ટમાં કેટલા પૈસા થયા છે. એમણે કહ્યું કે 500 ટ્રાયલ થઈ છે, 17થી 20 કરોડ રૂપિયા થયા છે, પણ આ આંકડો આના કરતાં વધારે છે. મેં જેટલી આની અંદર જેટલી મતલબ એ મહેનત કરેલી છે કે જેમ એટલું રિસર્ચ કર્યું છે એ મુજબથી દરેકની કંપનીની સાથે એમઓયુ થયા છે, કંપનીઓને જાહેર કરવાની વાત કરી રહી છું. સાથે સાથે આ ટ્રાયલમાં આ 4 વર્ષમાં ત્રણેક જણાના મોત થયા છે કે જે ત્રણેય જણા આવ્યા છે કે જેણે અમે લોકોએ વીએસમાં ટ્રાયલ કરાવી હતી અને અમારે આ રીતના આવી મોત થયેલી છે મારા દીકરાની, એવી એકાદ ફેમિલી મારી પાસે આવી છે અને બીજા 2 જણા બી આવી રહ્યા છે એકાદ દિવસમાં કે 2 દિવસમાં. હું આ ફેમિલીની સાથે મતલબ એ કરી રહી છું કે આજે અમદાવાદ શહેરની નગરજનોના પૈસા લોકો ડૉક્ટરોએ પોતાના એકાઉન્ટમાં નાખી દીધા, સરકારી પૈસા છે એની હેરાફેરી કરી અને ભ્રષ્ટાચાર કર્યો ખોટો. હું એટલું જ કહીશ કે આ દરેક અધિકારી, ચાહે એ ડીન હોય, ચાહે ડીવાયએમસી હોય, ચાહે કોઈ પણ હોય કે સુપ્રિન્ટેન્ડન્ટ હોય, કોઈને પણ છોડવો જોઈએ નહીં. દરેકની સામે ફરિયાદ કરો. સૌથી મોટામાં મોટો પ્રશ્ન એ છે કે જે કમિટી બનાવી છે એ કમિટીના ડૉક્ટરો જ કૌભાંડ આચરેલા છે અને તમે એને જ આની અંદર બનાવી દીધા છે, તો આ કમિટીને તાત્કાલિક અસરથી દૂર કરો અને આ કમિટીમાંથી પારુલબેન શાહને બહાર કાઢવામાં આવે. આ ઘણા બધા એવા પ્રૂફ મેં અત્યારે સદનની અંદર મૂક્યા છે કે જે સાબિત કરે છે કે પારુલબેન પોતે ગુનેગાર છે. એટલે મારી અત્યારે આ રજૂઆત હતી કે કમિટીમાંથી પારુલબેનને બહાર કાઢવામાં આવે.
બેન, કેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા છે આ પાસે છે કેટલા કેટલા રૂપિયા રિસર્ચ પ્રમાણે ચૂકવવામાં આવતા?
મારી પાસે ખાલી મેં અત્યારે ખાલી એક જ બિલ બતાવ્યું હતું, એક જ બિલમાં 15થી 20 લાખ રૂપિયા ચૂકવેલા છે. આવા મારી પાસે બીજા બિલો પણ છે. બતાવવા જઈશું તો ઘણું બધું બહાર નીકળે છે કે દેવાંગ રાણાના એકાઉન્ટમાં બી કમસે કમ 22થી 25 લાખ રૂપિયા થયા છે. 15 લાખ રૂપિયાનું એકાઉન્ટ મેં હાલ મારા પાસે પડ્યું છે. જો હિસાબ કરવા જઈશું તો ઘણો બધો પૈસા બહાર નીકળી રહ્યા છે. આપણે એટલું જ કહેવામાં આવે, એટલું જ કહેવું જોઈએ કે આપણે તાત્કાલિક અસરથી આ કમિટીને બંધ કરી અને તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરવી જોઈએ કે જેણે VS હોસ્પિટલના લેટર પેડનો દુરુપયોગ કર્યો, VS હોસ્પિટલના એકાઉન્ટમાં પૈસા નાખવાના બદલે પોતાના એકાઉન્ટમાં પૈસા નાખ્યા. આ લોકોને તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરવામાં આવે.
બેન, તમે એક વાત પણ કરી કે દેવાંગ રાણા માનસિક પીડાતો.
હાલ આપે સાંભળ્યા હતા રાજશ્રીબેન કેસરી, હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જે જે લોકો સંડોવાયેલા છે, જેમના એકાઉન્ટમાં પૈસા ગયા છે અને જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાની પણ ઘટના સામે આવી છે, તે મામલે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. અને આમાં જે રીતે આરોપ કરવામાં આવી રહ્યા છે, રાજશ્રીબેન કેસરીએ જે વ્યક્તિ સામે આરોપ કર્યા છે કે તેમને કમિટીમાંથી બહાર કરવામાં આવે ને જે કમિટીને તપાસ સોંપી છે તેમાં જ કેટલાક આરોપીઓ છે તે પ્રકારના ગંભીર આરોપો તેમણે લગાવ્યા છે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
તેમની સામે કેમ કાર્યવાહી નહીં થઈ?
તપાસ હજી પતી નથી ગઈ, તપાસની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આવનાર સમયગાળા દરમિયાન જેમ જેમ પુરાવાના આધારે આપણે વાત કરીએ કે અને ચાર્જશીટ અને ત્યાર પછી સસ્પેન્શનની કાર્યવાહી પણ કરવામાં આવશે અને એનાથી આગળ જો કડક પગલાં ભરવામાં આવે તો એમાં ભરતા પણ અમે ખચકાઈશું નહીં.
ચેરમેન સાહેબ, આ જે નાણાં આ તબીબોના ખાતામાં જમા થયા છે તે VS ના ફંડમાં પાછા લાવવા માટે કોર્પોરેશનના પ્રયાસ કયા પ્રકારના રહેશે? કારણ કે રકમ મોટી છે, 18 કરોડની આસપાસની રકમ છે.
એથિકલ કમિટી દ્વારા જે કમિટી ગેરવાજબી છે તેના દ્વારા જે ફાર્માસ્યુટિકલ કંપનીએ જે પણ આપણે વાત કરીએ કે નાણાં જમા કરવાના હોય VS બોર્ડની અંદર, VSના એકાઉન્ટની અંદર, એના કરતાં પર્સનલ એકાઉન્ટની અંદર દેવાંગ રાણા હોય કે ડોક્ટર મનીષ પટેલ હોય, પોતાના પર્સનલ એકાઉન્ટની અંદર બીજા કોઈ ડોક્ટરોએ જમા કરાવે છે તેના માટેની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ જે નાણાં છે એ VS board એકાઉન્ટની અંદર આવે તે માટે અત્યારે જે નિમાયેલી કમિટી છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિસ્ટર પરમારની અધ્યક્ષતામાં એ કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી સમયગાળા દરમિયાન નહીં કરવામાં આવે તો મેં કીધું કે ભાઈ કડકમાં કડક દૂધનું પાણી અને પાણીનું પાણી આપણે વાત કરીએ કે થઈ જશે અને આગળના સમયગાળા દરમિયાન કેરીબેન હોય કે પારુલબેન હોય એના દ્વારા આપણે વાત કરીએ કે કડક કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ ફરિયાદ સામે.
આપે સાંભળ્યા હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. જે રીતે આખી ઘટના બની છે તે તપાસ માટેની જે એથિકલ કમિટીની નિમણૂક કરવામાં આવી છે તે તપાસ ચાલી રહી છે. હાલ દેવાંગ દાણીનું કહેવું છે કે તપાસ પૂર્ણ થયા બાદ જે કોઈ પણ આમાં જવાબદાર છે તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ તપાસમાં શું દૂધને દૂધ ને પાણીનું પાણી થાય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.